હા, તો નમસ્કાર મિત્રો, હું Raju comedian મારી યુટ્યુબ ચેનલ Raju comedian ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણી ચેનલમાં આજે આપણી સાથે જોડાઈ ગયેલા છે ભાવેશભાઈ શિયાળ. તો આજે ભાવેશભાઈ શિયાળ સાથે આપણે તેમનો ટૂંકમાં જ્ઞાન અને ગમત સાથે પરિચય મેળવીએ અને થોડીક માહિતી મેળવીએ. તો ભાવેશભાઈ, તમારા વિશે થોડીક માહિતી આપો.
હું ભાવેશ શિયાળ આપ સૌનું સ્વાગત કરું છું. આપણે મારો પરિચય આપું તો હું મોટી જાગધારનો રહેવાસી અને હાલમાં મેં બીએડ છે એ પૂરું કર્યું છે અને માસ્ટર ડિગ્રી ગણિત વિષય સાથે પૂર્ણ કરેલું છે.
તો મિત્રો, ભાવેશભાઈએ તેમનો પરિચય આપી આપી દીધેલો છે કે તેમણે બીએડની પદવી હાંસલ કરી છે. તો એ સિવાય ભાવેશભાઈ, તમને આગળ પૂછીએ તો તમને અભ્યાસ વિશે પૂછીએ તો તમને તમે કયો અત્યાર સુધી તમે કયો કયો અભ્યાસ કર્યો તેના વિશે અમને ટૂંકમાં મિત્રોને કહેશો.
આમ જોઈએ તો એકથી આઠ આપણે પ્રાથમિક શાળા એટલે કે મોટી જાગધાર પ્રાથમિક શાળામાં પૂર્ણ કર્યું છે. ત્યારબાદ નવ દસની વાત કરીએ તો એ આપણે જનકપુરી વિદ્યાલય લોંગડી એ ત્યાં આપણે નવ દસ પૂરું કર્યું છે. પછી અગિયાર બારની વાત કરું તો ભાવનગર માટે ભણવા જવાનું થયું અને ત્યારબાદ જોઈએ તો બીએસસી પૂરું થયું પછી મેં માસ્ટર ડિગ્રી કરી એટલે કે એમએસસી પૂરું કર્યું, એ પણ મેન વિષય ગણિત સાથે. માસ્ટર બે વર્ષનું હતું ને બીએસસી છે એ ત્રણ વર્ષનું. પીએચડી કરવાનો વિચાર છે, પીએચડી કરવું છે પણ એની માટે એક્ઝામ દેવાની છે અને હાલ હું ફોર્મ ભરું છું જી સેટ માટે ક્લિયર કરવા માટે અને બીજી સરકારી ભરતીઓ જે આવે છે એમાં ફોર્મ માટે એપ્લાય કરું છું અને માસ્ટર કરીને પછી મેં બે વર્ષ માટે બીએડ પૂરું છે એ કર્યું છે અને હમણાં જ તે બે હજાર ચોવીસમાં છે એ બીએડ પૂરું થયું.
હા, તો ભાઈ આપણને એમના સ્કૂલ સ્કૂલથી લઈને કોલેજ સુધી ક્યાં જ્યાં જ્યાં અભ્યાસ કર્યો તેમના વિશે બધી માહિતી આપી. તો આ કઈ સ્કૂલમાં કે કોલેજમાં વધારે મજા આવી?
આમ જોઈએ તો અત્યાર સુધી મને પ્રાથમિકમાં પણ મજા આવી છે અને બીજી સ્કૂલ જેમ કે જનકપુરી છે, પછી પારેખ કોલેજ જતો હતો ત્યારે પણ મજા આવતી હતી. આમ કહું તો બીએડમાં છે એ સારા મિત્રો થયા છે અને બધા સપોર્ટ કરે છે અને મદદરૂપ થાય છે. એટલે આમ જોઈએ તો બીએડમાં ઘણી બધી પ્રવૃત્તિ કરી છે અને ખૂબ મજા કરી છે. એટલે
સરસ ભાવેશભાઈ, હું તમને એ પૂછવા માગું છું કે તમે જે કોલેજ કે સ્કૂલ અથવા તો બીએડ દરમિયાન કાંઈ પ્રવૃત્તિ કરી અથવા કોઈ સંસ્થાની મુલાકાત લીધી એના વિશે કાંઈ અમારા મિત્રોને જણાવશો?
આમ જોઈએ તો બીએડ છે એ શું કહેવાય, વિદ્યાર્થીઓ બાળકો સાથે તમારે રહેવાનું હોય છે, એટલે તમે જેટલું ફરો એટલું તમે જાણો અને તે તમે જેટલું જાણો એટલું તમે વિદ્યાર્થીઓને છે એ શીખવી શકો અથવા તો કહી શકો. એટલે આવું બધું અમે ત્યારે બીએડમાં કર્યું હતું. બીએડમાં આમ જોઈએ તો અમને સાસણ ગીર લઈ ગયા હતા, પોલો ફોરેસ્ટ લઈ ગયા હતા, પછી કાળિયાર જે રીંછ અભયારણ્ય છે, કાળિયાર કાળિયાર અભયારણ્ય છે આપણે ત્યાં લઈ ગયા હતા. પછી બીજી ઘણી એવી જગ્યાએ છે, જેમ કે સણોસરા સંસ્થા છે એની મુલાકાત લીધી હતી. પછી પાલીતાણા છે ત્યાં લઈ ગયા હતા ફરવા. આવી રીતના અમે ઘણું બધું ફર્યા છીએ અને તે દરમિયાન અમે ઇન્ટર્નશીપ પણ કરી છે. જેમ કે આપણી આપણું ગામ છે કે મોટી જાગતર પ્રાથમિક શાળા, તો બે વર્ષ બે મહિના માટે અહીંયા ઇન્ટર્નશીપ કરી હતી અને મહિનો જેવું છે એ આપણે મોડલ સ્કૂલ સિદ્ધસર છે ત્યાં અમે ઇન્ટર્નશીપ પૂર્ણ કરી હતી. એટલે આમ જોઈએ તો ઘણું શીખ્યા છીએ અને ઘણું જાણ્યું અને માણ્યું છે.
એટલે બીએડ છે, બીએડની અંતર્ગત તમે ઇન્ટર્નશીપ લીધી એટલે ઘર ઘરથી સ્કૂલ ને સ્કૂલથી ઘર એવું જ બધું તમારે પ્રવૃત્તિ રહી છે. એ દરમિયાન તમે કાંઈ પણ જે સંસ્થાની મુલાકાત લીધી એની વાત કરી, તો તમને આગળ એ પ્રશ્ન અમે પૂછવા માંગીએ છીએ, મિત્રો જાણવા માંગે છે કે તમને કઈ પ્રવૃત્તિમાં વધારે રસ હતો?
રસ જોઈએ તો આમ રખડવું ગમે, એટલે કે ફરવું ગમે, આમ નવું નવું જાણવું, કુદરત સાથે રહેવું, જાણવું, કુદરતના જે સ્થળો છે, જે વસ્તુ છે, જેમ કે વન છે, બગીચા છે, કોઈક સારી એવી સંસ્થા છે, એ આમ મેં જેમ કે સાસણ ગીર ગયા હતા, પોલો ફોરેસ્ટ ગયા હતા, ત્યાં અમે અનેક અવનવી છે એ પ્રવૃત્તિ રમતો છે એ કરી છે. તો ખોખોમાં અમે મિત્રો સાથે રહ્યા, પછી બહેનો સાથે રહ્યા, તો અમને આમ એવું થયું કે નહીં, આ રમત છે એ કરવા જેવી છે, જેમ કે આગળ જતાં તમને ખૂબ ઉપયોગી થાય, તમારું શરીર છે એ તંદુરસ્ત રહે, પછી તમને એ જગ્યાએ જવા મળે અને હવે જરૂર પડે તો બાળકોને પણ શીખવીએ છીએ.
એટલે તમે પ્રકૃતિની વાત કરી તો આમ તો શિક્ષક એટલે કે જે પ્રકૃતિ સાથે જોડાયેલો અને નજદીકનો માનવી હોય તો એ શિક્ષક છે. એટલે તમે પ્રવૃત્તિની વાત કરી, તો આગળ તમને એ મિત્રો જાણવા માંગે છે તમારો શોખ શું છે?
આમ જોઈએ તો મને માનવીઓ સાથે એટલે કે માણસો સાથે વાતચીત કરવી છે એ વધુ ગમે છે.
એટલે તમને તમે વાત કરી કે માણસો સાથે રહેવા વાતચીત કરવાની મજા આવે છે, એટલે તમારો સ્વભાવ ખૂબ સરસ છે.
વાતચીત કરવી ગમે,
એટલે તમને ગ્રુપમાં રહેવાનું વધારે પસંદ છે, એકલું પણ તમને પસંદ નથી.
પસંદ નથી.
તો આગળ તમને એ પ્રશ્ન પૂછવા માંગીએ છીએ તો હવે આ બધું તમે અભ્યાસ અંતર્ગત કોઈ પણ કાર્ય કર્યા, તો હવે આગળ તમે શું કરવા માંગો છો?
આમ જોઈએ તો અત્યાર સુધી અભ્યાસ સાથે તો એવા કોઈ કામ નહોતા કર્યા, પણ જ્યારે રજા ને એવું મળતું ત્યારે કામ છે એ થોડા ઘણા ખેતીના કે કોઈ બીજી પ્રવૃત્તિના કામ છે એ કરેલા છે. મને છે એ બિઝનેસ કરવો છે એ ખૂબ ગમે છે અને બિઝનેસમાં મારે આગળ વધવું છે એવું મને થાય છે, પણ હાલ છે એ કુટુંબનો ભાર કે એવું હોય એટલે આર્થિક સ્થિતિ થોડી ઘણી હોય એવી, એટલે આપણે છે ઘરેથી જેમ કહે એમ કરવું પડે.
આર્થિક સ્થિતિ
એટલે કે હમણાં સરકારી નોકરી છે એની તૈયારી કરીએ છીએ અને સરકારી નોકરી મળશે પછી બિઝનેસ તરફ આગળ વધીશ એવું મારું ઈચ્છવું છે, મારું માનવું છે.
કરવું પડે છે. હા હા, તમે વાત કરી એટલે પુરુષ એટલે તો ઘરની જવાબદારી ગણાય છે.
હા.
તો આગળ તમે આ બધી વાત કરી તો તમને આગળ અભ્યાસ અંતર્ગત કે અભ્યાસ સિવાય તમને શેમાં શેમાં રસ છે? કાંઈ બીજી પ્રવૃત્તિમાં છે, કાંઈ બિઝનેસની તમે વાત કરી તો આગળ શેમાં શેમાં તમને રસ છે, શોખ છે, અથવા તો તમે કોઈ પણ અભ્યાસ અંતર્ગત કે અભ્યાસ સિવાય કોઈ પણ તમે કાર્ય કરેલા હોય તો એ સિવાય મિત્રોને જણાવજો.
અભ્યાસ સાથે તો મેં કીધું કે કામ નથી કર્યું, પણ જ્યારે રજા મળી છે ત્યારે કામ કર્યું છે. જેમાં આપણે જોઈએ તો હેમર વાઢવાનું હોય, પછી શીંગ ખેંચવાની હોય, બાજરી વાઢવાની હોય કે લણવાની હોય, પછી પૂળા છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવવાના હોય અથવા તો ઓઘલા કરવાના હોય. બસ આવું કામ કર્યું છે. પછી ભેંસું આમ ચારી છે કે જ્યારે જરૂર હોય ત્યારે ભેંસ પણ ચારેલી છે.
એટલે તમે આમ ટૂંકમાં ગણીએ તો શિક્ષક સાથે ધરતીના પિતા પણ ગણાવશો.
હમ.
એટલે ખેડૂતની તમે આમ ગામડાની ગામડાના જીવનની બધી તમે વાત, જીવન ગામડા જીવન સાથે તમે જોડાયેલા છો અને મિત્રોને તમે ગામડાના જીવનની આમ તો તમે બધી વાત કરી દીધી, સિવાય કાંઈ અભિપ્રાય તમને?
સાથે જોડાય છે, સંકળાય. અભિપ્રાયમાં તો જોઈએ તો આપણે એકબીજા સાથે છે એ જોડાયેલા છીએ, બરાબર. એટલે કે એકબીજાનું આપણે ધ્યાન રાખવું જોઈએ. આજુબાજુની પરિસ્થિતિ સાથે આપણે જે એવી પરિસ્થિતિ હોય એવી રીતના આપણું જીવન છે એ જીવવું જોઈએ. આપણે એક જગ્યાએ જતા હોય, બરાબર, તો બીજું કોઈક સાથે આવતું હોય તો એને સાથે લઈ જવાનું, એમ કે એક બાઇક ઉપર બે જણા જાય તો સારું.
હા,
એવું નથી કહેવાતું કે એક કરતાં બે ભલા?
સારું. હા, બે કરતા.
તો રસ્તે કોઈક હોય તો એને લેતું જવું. પછી બીજી વાત કરીએ કે પર્યાવરણનું રક્ષણ અને જતન કરવું, કેમકે પર્યાવરણ સારું હશે તો જ તે આપણે આગળની પેઢી છે એ સારી છે એ જન્મશે અથવા તો ટકી રહેશે, બરાબર. આપણે વૃક્ષો છે એ વાવવા જોઈએ અને તેનું જતન કરવું જોઈએ. અને બને ત્યાં સુધી આપણે બાળકોને છે એ એવું નહીં કે પ્રાઇવેટ સ્કૂલમાં જ ભણાવવા. પ્રાઇવેટમાં જરૂરી નથી કે પ્રાઇવેટમાં જ ભણાવવા, આપણે સરકારી સ્કૂલમાં છે એ ભણાવી શકીએ. અને બાળકને છે આપણે પહેલેથી કે બાળકને જે જરૂર હોય તે આપણે ખર્ચો કરી અને એને ભણાવીએ તો સારું પડે.
આમ તો તમે ખૂબ સરસ ભાવેશભાઈ, તમે ખૂબ સરસ વાત કરી અને અમારા મિત્રજનોને પ્રકૃતિ અને વૃક્ષોનું અથવા તો પર્યાવરણને લગતી સુરક્ષા અને તેમના જતન વિશે ખૂબ સરસ સંદેશો આપ્યો અને વાલીગણને અને વિદ્યાર્થીગણને પણ તમે ખૂબ સારો સંદેશો આપ્યો છે, એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. તમારે શું બનવું છે એ અમારે જાણવાનો રસ છે.
આમ જોઈએ ને તો કે એક માણસ છે એ કેટલું કરી શકે, તો તમને બધાને ખબર હશે કે માણસ છે એ ઘણું કરે, જે ધારી શકે ને એ ઘણું બધું કરી શકે, બરાબર.
થઈ શકે. હા.
તો મેં ઘણું બધું ધારેલું છે, તો ભવિષ્યમાં આપણે ભેગા થઈશું ત્યારે આપણે જોઈશું.
અને ઘણા સારા કામો છે એ કરવા છે, બરાબર. ને આમ જોઈએ તો અત્યારે તો સરકારી નોકરીની તલાશ છે અને એની મહેનત છે એ કરીએ, બરાબર. અને બસ અંતમાં તો એટલું જ કહીશ. અને બીજું કહું તો મને ગામડા પ્રત્યે લગાવ છે, એટલે થોડુંક કહું તો કે ગામડું છે અને ગામડું રહેવા દઈએ અને શહેર ન બનાવીએ, એટલે આપ સૌ પાસે પ્રાર્થના કે જોગવાઈ આમ શું કહેવાય કે એટલી વિનંતી છે કે ગામડાને છે એ ગામડું રહેવા દઈએ અને શહેર ન બનાવીએ.
નાગરિકોને વિનંતી. હા, ના બનાવી.
તો તમે મારું ઇન્ટરવ્યૂ લીધું એ બદલ રાજુભાઈ તમારો ખૂબ ખૂબ આભાર અને જરૂર જણાય ત્યાં આપણો સંપર્ક કરજો અને કાંઈ પણ જરૂર હોય તો કહેજો.
અંતમાં હું એટલું કહીશ કે ભાવેશભાઈ આપ એનો સમય ફાળવીને આપણી સાથે આવ્યા, તેનો સમય કાઢી, તો ભાવેશભાઈને માટે આપણે એટલું જ કહી શકીએ કે ભાવેશભાઈ ભવિષ્યના શિક્ષક બને અથવા કોઈ પણ સરકારી નોકરી પ્રાપ્ત કરે અને તેમનું મન મક્કમ કરી કોઈ પણ કાંઈ પરીક્ષામાં હોય તે માતાજી તેમની પરીક્ષામાં તેમની સફળતા અપાવે અને જિંદગીમાં ખૂબ આગળ વધે, ખૂબ ભણે ગણે અને ખૂબ જીવનમાં પ્રગતિ કરે અને કોઈ પણ સરકારી નોકરી પ્રાપ્ત કરે એવી શુભકામના. તો ખૂબ ખૂબ આભાર.